નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે બસો પિસ્તાલીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર આઠસો છોતેર બંધ આવ્યો છે. આજે નિફ્ટી ઓટો ઇન્ડેક્સમાં ચાર પોઈન્ટ વીસ ટકાની તેજી રહી છે. નિફ્ટી IT index આજે ઝીરો પોઈન્ટ સાઠ ટકા ડાઉન ગયો છે. ગોલ્ડ ઇટીએફ અડધો ટકો નીચે ગયા છે. સિલ્વર ઇટીએફ આજે પોણો ટકો નીચે ગયા છે. ક્રૂડ ઓઇલ સામાન્ય સુધારા સાથે ટ્રેડ કરી રહ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે one point one solutions limited. વાણિજ્ય સેવા, business process outsourcing, knowledge process outsourcing વગેરે સર્વિસ આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એકસઠ કરોડ હતું તે વધીને ઓગણસિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાત કરોડ સાઠ લાખથી વધી નવ કરોડ ચુમ્માલીસ લાખ થયો છે. Year to year net profit જોઈએ તો ત્રણ કરોડ ત્યાંથી નવ કરોડ, એકવીસ કરોડ, તેત્રીસ કરોડ થઈ અને પાંત્રીસ કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો ચૌદ ટકા છે. સેલ્સ ગ્રોથ છે જ્યારે ત્રણ વર્ષનો પચીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન બાવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ સુડતાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણસો બાવન કરોડ છે. માર્કેટ કેપ એક હજાર બસો સત્તર કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ સેતાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ સત્યોતેર રૂપિયા બનાવેલો છે. પીઈ રેશિયો ચોત્રીસ છે. આરઓસીઈ પંદર ટકા છે. આરઓઈ બાર પોઈન્ટ વીસ ટકા છે અને ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાવન પોઈન્ટ ત્રીસ ટકા છે. એફઆઈઆઈ પંદર પોઈન્ટ એકાણું ટકા છે. આટલી નાની માર્કેટ કેપવાળી કંપનીમાં એફઆઈઆઈનું આટલું મોટું હોલ્ડિંગ હોવું તે એક સારી બાબત છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ છત્રીસ ટકા છે. સરકાર પાસે એક પોઈન્ટ એકાશી ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ ત્રેસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે એક્યુમ ડ્રગ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં લિસ્ટેડ થયેલી આ કંપની વિશે એક સજ્જનનો સવાલ છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર ઓગણીસ કરોડ હતું તે ત્યાંથી થોડું વધીને એક હજાર ચોવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસઠ કરોડથી વધી પાસઠ કરોડ થયો છે.
છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણપચાસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો ચાર ટકા છે, જે ઓછો કહેવાય. બોરોવિંગ અઠ્યાસી કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર સોળ કરોડ છે. નાણાકીય સ્થિતિ સારી કહી શકાય કંપનીની. માર્કેટ કેપ સાત હજાર ચારસો પંચાવન કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ચારસો ચુમ્મોતેર રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર એકસો છોતેર રૂપિયા બનેલો છે, જે લિસ્ટિંગ ટાઈમે બન્યો હતો. પીઈ રેશિયો બાવીસ છે, જે રિઝનેબલ છે. આરઓસીઈ સોળ ટકા છે, આરઓઈ સત્તર ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર પોઈન્ટ છવ્વીસ ટકા છે, એફઆઈઆઈ ચાર પોઈન્ટ ચોવીસ ટકા છે, ડીઆઈઆઈ આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા છે અને પબ્લિક પાસે આઠ પોઈન્ટ બાણું ટકા હોલ્ડિંગ છે. કંપની પ્રોફિટેબલ છે. સ્ટોક સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે અત્યારે. આગળની કંપની છે પદમ કોટન યાર્ન લિમિટેડ. દોરા, યાર્ન વગેરે બનાવતી આ એક નેનો કેપ કંપની વિશે માહિતી આપવા કહે છે એક સજ્જન. જૂન બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં આવક ઝીરો હતી કંપનીની, જે જૂન બે હજાર પચીસ ક્વાર્ટરમાં તેર કરોડ એકોતેર લાખ થઈ છે, જે ત્રણ મહિના પહેલા તેર કરોડ અગિયાર લાખ હતી. નેટ પ્રોફિટ માઇનસમાંથી બે કરોડ થયો છે. ખૂબ જ લાંબા સમય સુધી સંઘર્ષ અને સ્ટ્રગલ કર્યા પછી કંપની છેલ્લા ચાર ક્વાર્ટરથી, એટલે કે ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરથી પ્રોફિટમાં આવી ગઈ છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બસો સત્તાણું ટકા છે અને ટીટીએમ બારસો ચોત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથના આંકડા ઉપલબ્ધ નથી. બોરોવિંગ ઝીરો છે. રિઝર્વ ચાર કરોડ છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. માર્કેટ કેપ એકસો વીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ નવ રૂપિયા અઠ્યાવીસ પૈસા છે. પીઈ રેશિયો સાત પોઈન્ટ પંચાવન છે. આરઓસીઈ એકસો આઠ ટકા છે. આરઓઈ અઠ્યાસી ટકા છે. ડિવિડન્ડ yield zero point બત્રીસ ટકા છે. વર્તમાન સમયમાં કંપનીમાં જો કોઈ વીક પોઈન્ટ હોય તો તે એક જ છે કે પબ્લિક પાસે હોલ્ડિંગ સોએ સો ટકા છે, માટે ત્યાં થોડું જોખમ દેખાય છે. આગળની કંપની છે ક્યુપિડ લિમિટેડ. એફએમસીજી સેક્ટરની આ કંપનીએ વીતેલા નવ વર્ષમાં બારસો ટકાનું વળતર આપ્યું છે શેરહોલ્ડરોને. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ચુમ્માલીસ કરોડ હતું તે વધીને પાસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ આઠ કરોડથી વધી પંદર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પંદર ટકા છે. બોરોવિંગ ઓગણીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણસો પંદર કરોડ છે. માર્કેટ કેપ ચાર હજાર છસો તેર કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે.
સ્ટોક પ્રાઇસ એકસો બોતેર રૂપિયા છે. પીઈ રેશિયો છન્નું છે, કારણ કે સ્ટોક હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે ત્યારે. આરઓસીઈ સત્તર ટકા છે, આરઓઈ બાર પોઈન્ટ સિત્તેર ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. એક સજ્જને કંપની વિશે માહિતી માંગી હતી. આગળની કંપની છે તિલકનગર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. ઇંગ્લિશ દારૂ બનાવતી આ કંપની છે. એક સજ્જન માહિતી આપવા કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો તેર કરોડ હતું, તે ત્યાંથી વધીને ચારસો નવ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચાલીસ કરોડથી વધી નેવાસી કરોડ થયો છે. પ્રોફિટમાં સો ટકાથી પણ વધારે જમ્પ આવ્યો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોરાણું ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો બાવીસ ટકા છે. બોરોવિંગ ચુમ્માલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે છસો નેવાસી કરોડ છે. માર્કેટ કેપ નવ હજાર નવસો એકસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો ચૌદ રૂપિયા છે. પીઈ રેશિયો પાંત્રીસ પોઈન્ટ એંશી છે. આરઓસીઈ અઠ્યાવીસ પોઈન્ટ ચાલીસ ટકા છે. આરઓઈ ઓગણત્રીસ પોઈન્ટ નેવું ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. Share holding share holding pattern જોઈએ તો પ્રમોટર પાસે ઓગણચાલીસ પોઈન્ટ સત્તાણું ટકા હોલ્ડિંગ છે. એફઆઈઆઈ પાસે પંદર પોઈન્ટ ઓગણત્રીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે એક પોઈન્ટ આડત્રીસ ટકા માલ છે અને પબ્લિક પાસે તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ ટકા હોલ્ડિંગ છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને મજબૂત ફંડામેન્ટલ છે. આગળની કંપની છે મિષ્ટાન ફૂડ્સ લિમિટેડ. આ કંપની વિશે એક સજ્જને થોડા દિવસ પહેલા સવાલ કરેલો. સમય મર્યાદાને ધ્યાને રાખી ચર્ચામાં સમાવેશ નહીં કરી શકેલો, પરંતુ ત્યાર પછી મારા ધ્યાને બહાર રહી ગઈ આ કંપની અને ચર્ચા નથી થઈ શકી, જે આજે મને તેઓ શ્રીએ યાદ કરાવ્યું. અને સવાલ એવો છે કે આરઓસીઈ બેતાલીસ ટકા છે, આરઓઈ ચુમ્માલીસ ટકા છે, સ્ટોક પ્રાઇસ ફક્ત છ રૂપિયા છે, તો જાણકારી આપવી. આપની વાત સાચી છે, પરંતુ આ બધી આંકડાની માયાજાળ છે જે ખરેખર શંકાસ્પદ છે, કારણ કે આ કંપનીના પ્રમોટર ડાયરેક્ટર ઉપર સેબીનો એવો આરોપ છે કે તેઓએ રાઇટ ઇસ્યુ લાવીને ભંડોળનો હેતુફેર કરેલો છે. સ્ટોકને મેન્યુપ્યુલેટ કરીને ઉપર લઈ જઈને રિટેલ રોકાણકારોની સંખ્યા જ્યારે ખૂબ જ વધી ગઈ તે સમયે ડાયરેક્ટર અને પ્રમોટરે ઊંચા ભાવે માલ વેચી દીધો અને રિટેલરોને ફસાવી દીધા. તે પણ આક્ષેપ સેબીનો જ છે. સેબીના બીજા પણ આક્ષેપ છે જે ચર્ચા લાંબી હોવાથી વધારે ચર્ચા નથી કરતા, પરંતુ સેબીનું એવું પણ કહેવું છે કે પ્રમોટરની દલીલ કોર્ટમાં ટકી શકાય તેમ નથી, કારણ કે તે દલીલ પાયા વિહોણી છે. આંકડા શંકાસ્પદ એટલા માટે છે કે તે પણ સેબીનો આક્ષેપ છે.
ટૂંકમાં પ્રમોટર ડાયરેક્ટરની વાત અને વ્યવહાર જેન્યુઇન નથી તેવું સેબી કહે છે. આથી છ સાત મહિના પહેલા જ્યારે આવા આક્ષેપ સેબીએ સાબિતી સાથે લગાવ્યા હતા, ત્યારે તે સમયે એક આખો વિડીયો આ કંપની ઉપર બનાવેલો તે સમયે. કુલ મિલાકે વાત એટલી કે આપના જેવા જેન્યુઇન વ્યક્તિએ જેન્યુઇન કંપની સાથે કામ કરવું તે વધારે સારું કહેવાય. હવે આમાં બનશે એવું કે માઇક્રોકેપ કંપની છે, સ્ટોક પ્રાઇસ ફક્ત છ રૂપિયા છે, માટે સમય જોઈને ઓપરેટરો સક્રિય થશે આ કંપનીમાં અને કંપનીને મેન્યુપ્યુલેટ કરવા માટે. જો કે અમુક જોખમી ખેલ ખેલવાવાળા ખેલાડીઓ જોખમ લઈ પણ લેતા હોય છે અને જ્યારે ઓપરેટરો સ્ટોકને ઉપર લઈ જાય ને ત્યારે યોગ્ય સમય જોઈને પ્રોફિટ બુક કરી એક્ઝિટ લઈ લેતા હોય છે અને ખુદ શિકારીને શિકાર બનાવી દેતા હોય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.